હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? ભરેલા રીંગણનું ગ્રેવીવાળું શાક તો ઘરના બધાએ ખાધું જ હશે અને તમે વારંવાર બનાવ્યું જ હશે, પણ આ રીતે એકદમ ડ્રાયવાળું શાક તમે ક્યારેય નહીં બનાવ્યું હોય. એકદમ નવી રેસીપી લઈને આવી છું. તો સૌથી પહેલાં 250 ગ્રામ નાના રીંગણ અને 2 મીડિયમ સાઇઝના બટાકાને છોલી લેવાના છે. બટાકાને છોલાઈ જાય એટલે આપણે અહીંયા આગળ લાંબી લાંબી સ્લાઇસમાં એને સમારી લેવાના છે. પછી આપણે એની અંદર પાણી એડ કરી અને એનો પહેલાં આપણે બટાકાને વઘારવાના છે. તો અહીંયા આગળ આ શાકને બનતા લગભગ 10 જ મિનિટ જેવો સમય લાગે છે. ખૂબ જ ઓછી મહેનતે એકદમ ચટાકેદાર આ શાક બની જાય છે અને એકદમ મસાલેદાર અને ટેસ્ટી બને છે. તો બસ અહીંયા આગળ બટાકા મેં સમારી લીધા છે. આ રીતના તમારે સમારી લેવાના છે. આપણે આ શાકને કઢાઈમાં જ વઘારવાના છે. પહેલાં આપણે બટાકા સમારી એનો વઘાર કરી અને પછી આપણે રીંગણને એડ કરવાના છે. તો સૌથી પહેલાં અહીંયા આગળ તેલ મૂકવાનું છે 2થી 3 ચમચી જેટલું. પછી એક નાની ચમચી રાઈ ઉમેરવાની છે. રાઈ થઈ જાય એટલે તરત જ આપણે જીરું એડ કરી દઈશું. એ પણ નાની ચમચી એડ કરી છે. જીરું રાઈ ફૂટ્યા એટલે તરત જ આપણે હિંગનો વઘાર કરવાનો છે. આદુ મરચાં લસણની પેસ્ટ એક મોટી ચમચી એડ કરી છે. એમાં લસણ થોડુંક આગળ પડતું રાખ્યું છે. સંતળાઈ જાય એટલે જે બટાકા સમારીને રાખેલા છે તે બધા જ આની અંદર એડ કરી દેવાના છે. ત્યાર પછી ચપટી હળદર એડ કરવાની છે અને હવે થોડુંક બટાકાના ભાગનું આપણે મીઠું પણ એડ કરી દઈશું. તો અહીંયા આગળ આપણે મીઠું મસાલો કરીશું એમાં પણ એડ કરીશું. અત્યારે આપણે બટાકા એડ કર્યા છે એના ભાગનું મીઠું એડ કર્યું છે. સરસ હવે મિક્સ કરી લેવાનું છે અને એને આપણે ઢાંકીને થવા દેવાનું છે. પહેલાં બટાકા વઘારવાનું કારણ એ છે કે રીંગણ જલ્દી ચડી જતા હોય છે અને પછી એ મેશ થઈ જતા હોય છે. આપણે જ્યારે કોરું શાક વઘારીએ એટલે બટાકાને તમારે એડ કરી દેવાના અને પછી ત્યાં સુધીમાં આપણે રીંગણ પણ સમારી લઈશું. રીંગણને પણ આ રીતે લાંબી લાંબી સ્લાઇસમાં સમારવાના છે. આપણે કોઈ પણ ભરવાની માથાકૂટ નથી કરવાની. અહીંયા આગળ અધકચરા બટાકા ચડી ગયા છે પછી આપણે રીંગણ એડ કરી દેવાના છે. બરાબર સરસ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો તમે આ ટેકનિકથી તમે આ શાક બનાવશો તો એકદમ સરસ કોરું શાક બનશે અને બધું મેશ નહીં થઈ જાય. તો બસ આ જ રીતની ખાસ ટિપ્સ તમારે યાદ રાખવાની છે. હવે રીંગણ એડ કર્યા એટલે હવે બરાબર બધું મિક્સ કરવાનું છે અને ઢાંકીને ફરીથી આપણે ગેસની આંચ એકદમ સ્લો રાખીને થવા દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરીશું. તો અહીંયા આગળ 3 ચમચી સિંગદાણા લીધા છે મિક્સર જારની અંદર. ત્યાર પછી 2 ચમચી સફેદ તલ એડ કર્યા છે. એની પછી આપણે પાપડી ગાંઠિયા લેવાના છે. તમે કોઈ પણ મોરી સેવ, તીખી સેવ લઈ શકો છો. એ પણ લગભગ અડધા કપ જેટલી લીધી છે. ત્યાર પછી 1 ચમચી ખાંડ એડ કરીશું. શાક થોડું ગળપણવાળું બનાવવાના છે. અને 1 ચમચી આપણે આગળ લાલ મરચું પાવડર. તમે ગળપણ ના ખાતા હોય તો તમે ખાંડને સ્કીપ કરી શકો છો. 1 ચમચી લાલ મરચું પાવડર, ચપટી હળદર પહેલાં પણ આપણે વઘારમાં એડ કરી, અત્યારે મસાલામાં થોડીક હળદર આપણે એડ કરીશું. ત્યાર પછી અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દેવાનો છે. અને હવે આપણે એની અંદર એડ કરવાનું છે મીઠું. મીઠું આપણે આગળ બટાકામાં પણ એડ કર્યું હતું એટલે અહીં આગળ અડધી ચમચી જેટલું એડ કરવાનું છે. પછી તમને જરૂર લાગે તો તમે ઉપર થોડુંક મીઠું એડ કરી શકો છો, પણ જો તમે મસાલામાં આ રીતે ક્રશમાં તમે જો મીઠું એડ કરી દેશો તમારા શાકનો ટેસ્ટ એકદમ પરફેક્ટ જ આવશે.
મસાલો ક્રશ થઈ ગયો છે. તો એકદમ સરસ ચટાકેદાર મસાલો તૈયાર છે અને આ બાજુ તમારે ચેક કરી લેવાનું છે. રીંગણ અને બટાકા ચડી જાય પછી તમારે મસાલો એડ કરવાનો છે. તો બસ અહીંયા આગળ રીંગણ પણ સરસ ચડી ગયા છે અને બટાકા પણ એકદમ પરફેક્ટ ચડી ગયા છે. વધારે પડતા મેશ નથી કરવાના. પછી આ રીતે ચડી જાય એટલે તરત જ આપણે મસાલો એડ કરવાનો છે. હવે મસાલો થોડોક મેં આગળ પડતો એડ કરીશ, જેથી આ શાક વધારે ચટાકેદાર બને. તો બધો જ મસાલો જે આપણે ક્રશ કર્યો એ બધો જ મેં એડ કરી દીધો છે. તમે આ જે મસાલો બતાવ્યો એ તમે કોઈ પણ ભરેલા શાકમાં બનાવી શકો છો. સરસ હવે હલકા હાથે મિક્સ કરવાનું છે. હવે આગળ તેલ તમારું એકદમ સુકાઈ જશે, કેમ કે મસાલો એડ કર્યો છે. તમને એવું લાગે કે તમને હજુ તેલ કાં તો ગ્રેવી થોડીક જોઈએ છે, તો તમારે અહીંયા આગળ થોડુંક તેલ ઉપરથી તમે એડ કરી શકો છો, પણ એકદમ પરફેક્ટ શાક લાગે છે એટલે મેં એડ નથી કર્યું. હવે હલકા હાથે હું મિક્સ કરી લઈશ અને એને ઢાંકીને લગભગ 2 મિનિટ જેવું થવા દઈશ. તો 2 મિનિટ થઈ જાય પછી તમારે ઢાંકણ એને ખોલવાનું છે. હવે અહીંયા આગળ મસાલો તો થોડોક મિક્સ થઈ ગયો છે, પણ હજુ થોડુંક શાક બળી ના જાય એટલે આપણે 2 ચમચી જેટલું પાણીનો છંટકાવ કરવાનો છે. મિક્સ નથી કરવાનું, ખાલી છંટકાવ કરી અને ઢાંકીને પાછું એને 1 મિનિટ જેવું થવા દેવાનું છે, જેથી તે આપણે મસાલો કર્યો એકદમ સરસ શાકમાં ભળાઈ જાય. તો આપણું આ શાક બનીને તૈયાર છે. તમે ટિફિનમાં આપી શકો છો, રોટલી પરાઠા સાથે ખાઈ શકો છો. તમે પણ ચોક્કસથી આ શાક બનાવજો, તમારા ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને હા, Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.